ભાવનગરમાં આંતરિક ધોકા, પાઇપ જેવા હથિયાર સાથે કરાયો જીવલેણ હુમલો. ભાવનગર કાળિયાબીડ પાણીની ટાંકી પાસે બન્યો બનાવ. ચાર પાંચ દિવસ પહેલા સામાન્ય બાબતે બોલાચાલી થતા દસથી વધારે લોકોએ કર્યો જીવલેણ હુમલો. હુમલાખોરોએ ફોરવ્હીલના કાચ તોડી ગાડીને નુકસાન કરેલ. ચિકનનો ધંધો કરતા અલ્તાફભાઈ બેલીને કાર સાથે રોકી કરાયો જીવલેણ હુમલો. ફારૂકભાઈ, રફીકભાઈ સહિત બીજા અન્ય ઇસમો દ્વારા કરાયો જીવલેણ હુમલો. ફારૂકભાઈના હાથમાં બંદૂક હોવાનું ભોગ બનનારે જણાવ્યું હતું. હાલ ભોગ બનનાર અલ્તાફભાઈ બેલીમ દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવા જણાવ્યું હતું. અશ્વિન ગોહેલ, G news, Bhavnagar.
મામસાની દુકાને આવતો, અમીપરામાં રહેતો હતો ને ગાડી લઈને આવ્યો ને તો ફારૂકભાઈ, રફીકભાઈ ને અન્ય દસ શખ્સો ધોકા, ધારિયા, તલવારો અને બંદૂક, ફારૂકભાઈના હાથમાં બંદૂક હતી ને ફૂંકવાની કોશિશ કરી હતી કાળિયાબીડ પાસે.
શું લેવા આવ્યા હતા તમારી પાસે?
ત્યાંથી મારવા જ તે સ્પેશિયલ મારવા જ આવ્યા હતા.
જૂની અદાવત કોઈ?
નહીં, બે પાંચ દિવસ પહેલાં ખાલી બોલાચાલી થઈ હતી, બીજું કોઈ વસ્તુ નથી સાહેબ.
અત્યારે શું થયું તમારી સાથે?
અત્યારે મારી ગાડી ઉપર ધોકા માર્યા, રિવોલ્વર, તલવાર ને છરીઓ લઈને વાહમાં બારથી પંદર જણા હતા હોન્ડા લઈને.
શું નામ?
તબ્બા ઇબ્રાહીમભાઈ પેલી ને ફારૂકભાઈ ઉર્ફ ફારૂક ખોખર, રફીક ખોખર ને એ લોકો દસ જણા હતા, અન્ય હારોહાર હતા બધા.
બીજું? શું શું હથિયાર હતું?
તલવાર, છરીયું, ધોકા અને બંદૂક.
બનાવ કઈ જગ્યા બન્યો?
કાળિયાબીડથી પાણીની ટાંકી પાસે.